હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું rajwadi dal dhokli. તો તેના માટે એક બાઉલ જેટલી બાફેલી દાળ લીધી છે. આ ત્રણ બટાકા લીધા છે બાફેલા. એક બાઉલ રોટલીનો લોટ લીધેલો છે. બે ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. બે ટામેટાં છે ઝીણા કટ કરેલા અને મીઠો લીમડો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ અને થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે લોટ બાંધી દઈએ. આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો જ આપણે લોટ બાંધવાનો છે. હવે એક ચમચી આપણે તેલ લઈએ. તો આપણો લોટ બંધાઈને રેડી છે. હવે આપણે બટાકાનો મસાલો કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક ચમચી જેટલી આપણે આદુ મરચીની પેસ્ટ એડ કરીએ. એક ચમચી આપણે ગરમ મસાલો એડ કરીએ. એક ચમચી લીંબુનો રસ, અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીએ અને હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. તો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. અને હવે ઢોકળી બનાવવા માટે એક નાની પૂરી વણી લઈએ. પહેલાં આ સાઈઝની આપણે પૂરી વણવાની છે અને આપણે તેમાં જે બટાકાનો મસાલો બનાવેલો તે એક ચમચી જેટલો લઈએ અને આવી રીતે આપણે કચોરીની જેમ વાળી લઈશું અને ઉપરથી જે વધારાનો લોટ છે તે કટ કરી લઈએ. અને આવી જ રીતે આપણે બધી ઢોકળી બનાવી લઈશું.
આવી રીતે આપણે બધી ઢોકળી બનાવી લેવાની છે. તો હવે આપણી બધી ઢોકળી બનીને રેડી છે. તો દાળમાં પહેલાં આપણે મસાલા કરી લઈએ. દાળને આપણે ઉકળવા માટે મૂકી દીધેલી છે. કટ કરેલું ટામેટું એડ કરીએ. એક ચમચી આદુ અને મરચીની પેસ્ટ એડ કરીએ. લીમડાના પાન એડ કરીએ આપણે. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીએ. બે ચમચી લીંબુનો રસ એડ કરીએ અને આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. થઈ ગઈ છે તો તેમાં આપણે ઢોકળી એડ કરીએ. તો તમે જોઈ શકો છો કે દાળ સરસ રીતે ઉકળી રહી છે અને ઢોકળી પણ ઉપર બધી આવી ગઈ છે. આવી રીતે ઢોકળી દાળમાં બધી ઉપર આવી જાય એટલે આપણી ઢોકળી સરસ રીતે બફાઈ ગઈ હોય છે. અને હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. આપણે એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે. એક ચમચી આપણે મેથી એડ કરીએ. એક ચમચી જેટલી રાઈ એડ કરીએ. એક સૂકું લાલ મરચું, બે તજના ટુકડા અને સાતથી આઠ લીમડાના પાન એડ કરીએ. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીને વઘારને આપણે દાળમાં એડ કરીએ અને મિક્સ કરી દઈએ. તો હવે આપણે આ rajwadi dal dhokli બનીને રેડી છે અને હવે તેને સર્વ કરીએ.